દીકરી એના મા બાપને પૂછ્યા વગરનું પોતાનું મસ્તક ઉતારી અને પોતાના ફુવાને ચારણ હતા એને એના માથે નવરાવી દીધા અને રક્ત કોટ મળીને. અમારા જે વિજપાસર ગામના 20 જણા જે શહીદો થયા, ઝારા ડુંગર કચ્છ જિલ્લામાં નખત્રાણા ઇલાકામાં ઝારા ડુંગર છે, એના માથે અમારા 20 શહીદો થયા. અહીંયા ઝારા ડુંગરમાં શહીદ થયા અને બંને સાથે મરાણા આવે તે એમના પારિયા એક પથ્થરમાં બે છાપવામાં આવેલ છે પથ્થરથી. અને તેના લારે જે એની સ્ત્રીઓ એને જે સતી થયા હોય, પોતાના દીકરા કે દીકરીને ખોરામાં લઈ અને સતી પણ પોતાનો હાથ ઊંચો રાખી અને જે સતી થઈ હોય એનો આજે એની પ્રથા સરકારે જે હતા એને બંધ કરી અને જે આ તેની માહિતી છે, જે આ એના શહીદો છે એને આ પાડિયા છે.
આટલા જ પાડિયા છે, 20 પાડિયા નથી.
એટલે આ જે અમારા જાડેજા હોથી પરિવાર ભાઈયાના જે પોતાની હદ હોય એમાં એની પોતાની જન્મભૂમિની જે જમીન હોય એમાં પાડિયા રાખવા. બીજા ગામના છે એ અલગ અલગ જે સુરા થયા હોય બીજા હોય એ અલગ અલગ પાડિયા છે. 20 જણા જે શહીદ થયા એમના પારિયા જે છે 25 દકારમાં પેટના ખાતર ખાતર ખોદવામાં એવા પારમાં અમારા જે પારિયા બીજા દંટાઈ ગયેલ છે. આજે 5-7 પારિયા બારા છે, એની આ માહિતી અમે આપીએ છીએ. આજે પાડિયા પર સતીનું જે આ પ્રતીક છે એ પોતાના નાનપણ નાના દીકરીને ખોરામાં લઈ અને પોતાને કોઈ નિભાવવા માટે પોતાનો કોઈ કુટુંબનો નાનો કોઈ પાછળ ન હોય એટલે પોતાના પતિ પાછળ શહીદ થયા એના પાછળ પોતે અગ્નિ સંસ્કાર કરીને સતી થયેલી આ એની પરંપરા પ્રથા છે અને પોતે સતી થઈ ગયા છે.
આમાં કેમ બે મૂર્તિના ફોટા ને આમાં કેમ એક મૂર્તિનો ફોટો?
જે બે ભાઈઓ સાથે યુદ્ધમાં ભેગા મરાણા હોય એના એક પથ્થરમાં બે નિશાન છે અને જે એક મુવા હોય એમાં એકનો દીકરો ગયો હોય એના પથ્થરમાં એક નિશાન છે. ઘોડા માથે ચડી, પેલા સાધનો નતા તો ઘોડા માથે બે લડાઈ કરવાનો સમય હતો, સમજ્યા? તેથી કઈ એટો બોમ્બ ને ફલાણા બી હતા નહીં, તલવારથી ને ભાલાથી લડાઈ કરવાની હતી. તો હાથમાં ભાલા પણ છે, માથે નિશાન છે ભાલાના માથે અને તલવાર ને ભાલા, બાણ છે, હજુ આ બાણ છે, આ ભાલા છે. જે ચારા ડુંગરમાં યુદ્ધ થયા એના વાહે જે સત્યો થઈ ગયા, પોતાના બાળકને તેડી અને અગ્નિ સંસ્કાર કરી લીધા. એ પરંપરા પેલી પ્રથા હતી સતી પણ થવાની, એ કોઈ નિભાવી શકે એમ નતા, કોઈ વાહે પરિવાર ન હોય તો એ પર સતી પણ સ્વીકારી લેતા હતા.
આ પાળિયા કેટલા વર્ષ જૂના છે?
આ પાડિયા જે ઝારા ડુંગરમાં 1819માં, વિક્રમ સંવત 1819માં જે યુદ્ધ થયો ઝારા ડુંગર માથે, તેમાં શહીદો થયા, એના લારે સતી પડે. એટલે અમે વિજપાસર ગામમાં વિક્રમ સંવત 1571-72માં અમે વસાયો છે વિજપાસર. અહીંયાથી અમારા ઝારા ડુંગર માટે 20 જણા શહીદો થઈ ગયા, એની આ સતી પણ સતિયાના જે પારિયા છે. અને આગળ એવા મંદિરની આગળ જે અમારા લાખાજી દાદાના પરિવારના 7 ગામ છે કે જેને અટક પડે કે જાડેજા લાખિયારજીના દાદાના આગળ લાખાજી દાદાનો પારિયો છે.
પાળિયામાં કેમ હાથ ઊંચો છે આવો
કે આ જે સતી છે એના લારે કોઈ એને સંતાન ન હોવાથી, એનો પરિવાર બીજો ન હોવાથી, પોતે એક જ હોવાથી સતી થયા એટલે દેશ માટે અને ધર્મના ખાતર પોતાનો હાથ ઊંચો રાખી અને પોતાના બલિદાન આપી દીધો છે. 1800ની લડાઈમાં પૂંજા શેઠ જે ભુજના હતા, કરતા હતા દીવાને, એને પોતાની ખોરે પોતાની નોકરીના ખાતર આ દેશના કેટલા અમારે 271 અમારે જાડેજા હોથી પરિવારો શહીદ થયા છે ચારા ડુંગરમાંથી.
આમાં એક જ પાળિયામાં કેમ સિંદૂર છે?
આ જે સતીપણા થયા, પરંપરા જે આપણે જે સીતાજી માતાનો શેથોરનો સિંદૂર પૂરતા, એમ પર હિન્દુ ધર્મનો પ્રતીક છે સિંદૂર. જે શહીદ થયા હોય, અકસ્માત થયો હોય, એને આ સિંદૂર લગાડવામાં આવે છે. પણ જેના પરિવાર નથી, એના વાહે ક્યાં યાદગીરી નથી, કે નામ ન મળતા, એટલે એના અમુક પારિયા સિંદૂર વગરના છે. અને એટલે અજ્ઞાનતાને, અમારા પરિવારના અજ્ઞાનતા રૂપે આ એક જ પારિયાનો સિંદૂર લગાવવામાં, બીજાને લગાવ્યા નથી એમ. પણ જે ધર્મના વિમુખ જતા હતા, એના માટે લડાઈઓ કરતા હતા પોતાના ધર્મ ખાતર, કે દેવ દેવીઓની રક્ષાના મંદિરો માટે. સોમનાથ મહાદેવનું જે મંદિર તૂટ્યો એના વિશે જે આપણે બોલે હમીરજી ગોહિલ જે થઈ ગયા, હાથમાં મીંડોળ બંધેલા હતા અને પોતાના લડવા માટે એનું પ્રતીક છે કે આગળ જો હમીરજી ગોહિલને પગે ન લાગો તો પણ સોમનાથ મહાદેવ પણ સ્વીકારતા નથી. એટલે અમારે આ દાદા લાખાજીને આગળ પાર્યો છે, પણ અમારી અભણતા અને અજ્ઞાનતાને લીધે જેની સમજણ નથી, એટલે આ મંદિરથી પણ આગળ પાર્યો લાખાજી દાદાનો છે અમારો.
ઈ અમે જે જાડેજા, ગોહિલ અને ઈ આવે ચંદ્રવંશમાં આવે. જે કાઠી દરબારો, જે વાળા દરબારો છે, એભલવાળા છે, એ એભલવાળા સૂર્યવંશમાં જે સૂર્યના દીકરા, આપણે કે સૂર્યના ઘરના રાંદલ દે એનો પરિવાર એભલવાળો. પણ એભલવાળો એવો રાજા હતો કાઠી દરબારોમાં કે ગામને તકલીફ, વરસાદી દર દુકાળ પડ્યો અને એક માણસ સ્વાર્થથી પોતાના અનાજ સંગ્રહ કરી અને ભાવ ખાવા સારું પોતે હરણને એક સિંગમાં તાવીજ બાંધ્યો. હવે હરણ સિંગમાં ફર્યો પણ વરસાદ થયો નહીં. એવા સાત દુકાળ પડ્યા. સાત દુકાળ પડ્યા, પોતાના ઘરમાં શેઠના ઘરમાં પાણી પીવા નતો, ત્યારે દીકરાને પોતે કુટુંબ મરી જાય એમ હતો. ત્યારે રાજા એભલવાડા કને ગયા અને એભલવાડાને કીધું કે રાજા, હવે એક હરણ ફરે છે, એમાં કાળિયલ હરણ છે, એના સિંગમાં તાવીજ છે, જો એ તાવીજ તૂટે ને તો વરસાદ થાય, તો આપણે ભાન ધૂન બધું ખાઈ શકીએ. પછી એભલવાડા રાજાએ ઘોડા માથે ચડી અને હરણને આખો દિવસ દોડાવી, હરણને થકવાડી, એના સિંગમાંથી તાવીજ તોડી અને વરસાદ થયો, ધડાકો થયો આકાશ માર્ગે, ગાજ ને વીજ સાથે વરસાદ થયો. એમાં એભલવાળા પોતે ભાન ભૂલી ગયા. ભાન ભૂલી ગયા, ઘોડો એક ચારણનો નેસ હતો, ચારણના નેસમાં એ ઘોડો એમને લઈ ગયો. તો ચારણાની જે માતા એને પોતે સજાગ થઈ ગયા, એટલે એભલવાળો ઘરે ગયો. પછી એભલવાળાની ચારણાનીને એને હરજ શંકા કુશંકા થતી, એટલે એને બીજા માણસો એને શંકા કરતા. તો એભલવાળાએ એને પતિને શ્રાપ દીધો ચારણ માતાજી, એટલે એના માણસને કોઢ નીકળ્યો અને ધણીને. પછી એ કીધું કે હવે આ કોઢ ક્યારે મટશે? કે જે આ એભલવાળાના દીકરાના લોહીનો જે સ્નાન કરશે, નાશે તો એ કોઢ મટશે. પછી માતાજી ચારણબાઈ પોતાના પતિને, પોતાના ધણીને હુંડલો ઉપાડી માથે લઈ ગઈ અને એભલવાડાના ગામમાં ગયા અને એભલવાડાના દીકરાના શું લેવા આવ્યા છો? તમે જે દી કીધો હતો ને કે મને કાપડો, હું તમને કાપડો આપીશ, આજે મારે કાપડા નહીં, કાપડાની મારે જરૂર પડી છે, એટલે હું કાપડો માંગવા આવ્યો. કે કેમ? કે આ તમારા બનેવીને મેં શ્રાપ દીધો, એથી એને રક્ત કોઢ નીકળ્યો છે અને કોઢ મટાડવા માટે મેં જ્યોતિષ જોવડાયો. એને એમ કીધો કે એભલવાળાના દીકરાના લોહીથી સ્નાન કરશે તો આ દુઃખ મટશે, એટલે મારે તમારા આ કાપડો લેવા આવી છું. પણ દીકરે એના મા બાપને પૂછ્યા વગરનો પોતાનું મસ્તક ઉતારી અને પોતાના ફુવાને ચારણ હતા એને એના માથે નવરાવી દીધા અને રક્ત કોઢ મટીને આવા સૂર્ય વંશમાં એભલવાળા, બાવાવાળા, જોગીદાસ કુમાર આવા તો કેક થઈ ગયા છે. એ સૂર્યવંશમાં થયા. અમે જ્યારે જાઓ ચંદ્રવંશમાં થયા, રામ સૂર્યવંશમાં થયા, પરમાર, પટિયાર, સોલંકી, ચૌહાણ ચાર અગ્નિવંશમાં થયા, જેઠવા દરબાર પવન વંશમાં થયા કે હનુમાનજીના દીકરા મકર ધ્વજ થયા અને મકર ધ્વજના માછલીને પેટે જન્મ કર્યો, એના પુત્રો જન્મીને એના બધા જેઠવા દરબારો જ્યાં પોરબંદર બાજુ રહ્યા. અને જય માતાજી.
દરબારો થયા એના વિશે ને કે કૃષ્ણ ભગવાને કુરુક્ષેત્રના મેદાન લડાઈ થયા તો સંજયને દિવ્ય દ્રષ્ટિ આપી અને ધર્મ વિશે એના ગોત્ર શાખામાં અમે ચંદ્રવંશમાં આવીએ. એને નગારો શું, ધજા શું, કે કૃષ્ણ ભગવાનના ગણપતિ શું, મહાદેવ કિયા, એ ચંદ્ર શાખામાં બધી એની ગોત્ર શાખા આવે. એના વિશે જ ઘણો છે, પણ તમારે આટલો યાદ પરિવારને ન રહે એટલે ટૂંકમાં કે કૃષ્ણ ભગવાન સખ અજી હતો, એના ઘોડા સારથી હતા, એના નામ, ઘોડાનું નામ હતો એમનો દિવ્ય દર્શન એ રસ્તે ચારના.
તે સમા અને તે વખતના યાદવ.
તક્ષક સર્પ, ઓરિક્ષ રાક્ષસ, મેનિકા અપસરા, આહા ગંધર્વ, લક્ષ્મીજી, આ ઋષિ કૃષ્ણ ભગવાન, રૂક્ષ્મણી, આ મલને મારે છે ભગવાન શ્રી કૃષ્ણ. આ કાર્યવન ને જો લારે મંદિરમાં મલને મારો કૃષ્ણ ભગવાન ઉપાડી પસાડે છે. પછી ભગવાન દોડે છે હાલ લઈને બલવીર અને કૃષ્ણ ભગવાન સુદર્શન ચક્ર.